વિશ્વ જલસ્ત્રોત દિન કયા દિવસે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પ છે એ બે માર્ચ, બી એકવીસ માર્ચ, સી બાવીસ માર્ચ, ડી બાવીસ જૂન. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી બાવીસ માર્ચ. વિશ્વ પૃથ્વી દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પ છે એ બાવીસ જૂન, બી ત્રીસ જુલાઈ, સી બાવીસ એપ્રિલ, ડી એકત્રીસ જાન્યુઆરી. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી બાવીસ એપ્રિલ. વિશ્વ ઉર્જા દિન કયા દિવસે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પ છે એ બાવીસ ઓગસ્ટ, બી બે મે, સી ત્રણ મે, ડી એકત્રીસ જુલાઈ. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી ત્રણ મે. વિશ્વ પર્યાવરણ દિવસ કયા દિવસે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પ છે એ બાવીસ જૂન, બી પાંચ જૂન, સી સાત જૂન, ડી વીસ જુલાઈ. તમારો સાચો જવાબ છે વિકલ્પ બી પાંચ જૂન. વિશ્વ જનસંખ્યા દિન કયા દિવસે ઉજવવામાં આવે છે? તમારા વિકલ્પ છે એ ચાર જાન્યુઆરી, બી બાવીસ જુલાઈ, સી અગિયાર જુલાઈ, ડી પાંચ સપ્ટેમ્બર. તમારો સાચો જવાબ છે વિકલ્પ સી અગિયાર જુલાઈ.